વર્ષા ઘરે આવજો ને. ઘરે નહીં મોડું થાય કા?
તો ગાઈસ, ફાઇનલી દશામાં પધરાવા હોય.
નાઈ નહીં ને.
હવે મમ્મી, હું નથી નાઈ.
હા હા
હા, ત્યાં હા નાઈ લીધું. હા, હવે દશામાં પધરાવા જવાનું.
અમે તો બે જોડી કપડા કાઢી નાખ્યા.
હા, કુમુદ નાઈ કેમ નહીં?
તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા મારા મમ્મીની. આ અહીંયા રહ્યા.
તો તો હવે અહીંયા આવે વીડિયો ઉતર દશામાં લઈને જાતા હોય ને.
मैं भी आ चुकी हूँ.
કઈ થોડી પાણી ખાલી કરી નાખેલું છે,
હે?
પાણી નથી,
નથી પાણી
જો ને દેખાતું જ નથી.
તો આપણે જોઈ આવો તો છે તો જ જાય.
પાણી વગર તો દશામાં કેમ પધરાવો?
તો આપણે લે આપણે ગૌતમ આપણે ઘર પર તાપે આવ્યા જ આવી.
તો ગાઈસ, કૃત્રિમ તળાવમાં પાણી છે, જોતા આવે, કારણ કે અહીંયા બધા દશામાં કાંઠે મૂકી મૂકીને વયા ગયા.
થોડુંક એવું છે છે થોડુંક જ છે.
દશામાં ડૂબી જાય, ડૂબી જાય નહીં
મોઢું નથી આવતું.
પાછા.
બે હાલ હાલ નાયા વગર ની બે
તું નાય નથી પેલા તો.
હાલતી નહીં થાને તમે બેન આયા વગર ના આવ્યા છો.
હું તો જો કેટલી સેફટી લાગતી. એ જો ગૌતમ લઈ લે
પાછા થોડા ત્યાંથી હાલે.
તો અહીંયા ગાડી મૂકી દો, ભલે ને સાઈડમાં મૂકી દો, કોઈ લે હે નહીં.
ગાઈસ, ધીમે ધીમે ગાડી નથી ઉતરતી જિજ્ઞાબેન થી, કારણ કે બહુ નીચે ખાંડ છે.
લઈ લઉં.
લાવો, હું લઈ લાવ.
પડી તું પડી તો
ન પાડો,
નહીં નહીં, એમ હું લઈ લઉં છું. ધીમે ધીમે લઈ લેવા. પેલા હા ગૌતમભાઈ ઓલા પણ મૂકી દો.
આવા દે ને ધીમે ધીમે. બ્રેક રાખજો, ફૂલ લેવર નો દેતા.
બસ અહીંયા મૂકી દો, અહીંયા મૂકી દો ગૌતમભાઈ.
જાઓ દો ધીમે ધીમે, જવા દે ને હવે ધીમે ધીમે.
હાલો ભાઈ, જવા દો. હાલ
ધીમે ધીમે સાવા જો ને.
હા,
બીક લાગતી હતી.
બીક તો લાગી જ ને.
ઓલા આગળ બે થેલી.
હું તો લઈ લઉં, હું તો લઈ લઉં.
લાગે એકલી હોય ને ત્યારે તો હું લઈ લઉં.
સો ગાઈસ, ફાઇનલી પહોંચ ગઈ હે.
બધા વચ્ચે પડ્યા હોય તો.
હા, એવું
હવે દશામાં ક્યાં વિસર્જન થાય કે નક્કી ન થાય. આવ્યા તો છીએ.
વાંચી ત્યાંથી જ ઉતરી જાય તો હું ત્યાંથી નીચે વહી આવું.
મમ્મી ના ઊભી રહેજે.
વિડીયો ઉતારીએ.
હાલો, આનો વિડીયો ઉતારવો છે.
દશામાન લઈને જાતા ને વાર મમ્મી તો તો હારી ભારે ઉતરી ગઈ.
જીજ્ઞા બેન હું તો ઉતરી
હા, મેં છાંયે ઉતારે.
હું અહીંથી વહી જાઉં.
એન્કર પણ વહી આ રસ્તે. કઈ આનો વિડીયો શૂટિંગ ચાલુ છે.
લ્યો, હા, સાઈઝમાં આવી.
દાંત
જોજો પાછા.
બસ બસ, રેવા દે હવે. બસ, ટાઈમમાં પગ આવે.
સો ગાઈસ, તડકો બહુ લાગે છે. જિજ્ઞાબેન તો પૈડા એકવાર. અહીંયા હું છાઈડે વહી આવું અને અહીંયા હાલે છે શૂટિંગ. બહુ તડકો લાગે છે.
હેલો ગૌતમભાઈ.
ઓલી ઉપર છોકરી બેઠી બેઠી અહીંયા મારી સામું જોવે છે. અહીંયા હું એને દાટી છે અહીં કે ત્યાં ધ્યાન દે તમારા બીજું નહીં.
એને કે ન્યા જેમ કન્ટિન્યુ છો એમ કન્ટિન્યુ રહો.
હા, ઓવરિંગ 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 ઓવર.
આ બધા છે નકર ના દીકરી પધરાવા આવી.
ગાઈઝ, અમે લોકો આવી ગયા છે ફાઇનલી વિસર્જન કરવા માટે.
કુમુદ એમાં ન હોય કોઈ દી આયરે, એ તો હુતી હોય.
દશામાની વિસર્જન છે.
કોઈ વડાવાળાને આપી દેવાય, પધરાઈ દે.
ગૌતમ અહીંયા, જિજ્ઞાબેન અહીંયા, કુમુદ અહીંયા, ગાય માતા છે.
આમે માછી માસે.
અમે કપલ્યા છે.
એવા નામે ન લઈએ અમારા બ્લોગમાં.
આ લીધા.
મમ્મી, ધીમે પડતી નહીં.
મજા નથી.
આ ડેમ છે
ડેમ નથી, ગટર ગટરનું પાણી બધું ન્યા.
બટન.
ગૌતમ નો આવે. હા, શું બોલો હવે?
એ તો કોણ કોણ દશામાં તો હવે
એને બહુ બધી ખબર
પાણી કશો ભરવો જ હશે.
ચલો હવે.
હા, ફરી આવો.
અગરબત્તી જ નથી થતી.
કોઈ
હાથ રાખો એટલે થઈ જાય.
લાવો કરી દો.
બે જા સાપટ.
હમ.
જય મારી માં, જો જય
છે જસામાં.
દુખણા લઈ લો. દશામાનું વિસર્જન કરવાનું છે હવે.
જય માતાજી.
આમ તો ગોતવા દે.
પડતી ને.
મોઢું મોઢું બધું દશામાં.
ફાંકા મારી જાઓ.
માંગ જસામાં પાય કે કાનમાં દશામાં પડી ન છે દશામાં.
મેં માંગી
ચાલ જીજ્ઞા બેન.
બ્લોગ બંધ કરજો.
લાંબુ માંગવાનું લાગે.
માંગો લે, એવું દેવું માંગવાનું તો વ્લોગમાં નહીં લેવાનું.
બ્લોગ બંધ કરો. બ્લોગ બની લેવાનું.
જોટ્યું.
જોરથી જ બોલાય, બધાને સંભળાય ને એમ તો ખબર.
હેલો ગાઈસ, આ છે ક્યુટ કપલ અને એમનું શૂટિંગ ચાલે છે, ફોટોશૂટ. કંજુ ભાભીને ગૌતમભાઈનું શૂટિંગ કુમુદ કરે છે ને અહીંયા એમના મમ્મી ઊભા છે.
આ બહુ ઓલું આવે છે, બ્લર જ થઈ જાય.
બ્લડ નહીં તો પાડ એટલે ઓકે જ આવશે.
બતાવો. લાવ મારો ફોટો પાડ લો.
હાલ મમ્મી.
હાલો બધા ફોટા પાડી લો ફટાફટ.
માથે હેઠળ ધ્યાન રાખો દશામાં સામે.
મમ્મી,
જોઈ લે.
હવે એક છેલ્લો વિડીયો ઉતારવો છે મારે.
તો તું કેટલા ફોટા ને એવું પાડીશ, વિડીયો ને
હાલો,
મારે વિડીયો ઉતારવો છે.
એવું ઉતારેસ?
મારા વાજે પાછે વિડીયો ન ઉતારતી, હવે કહી દઉં છું.
એલા
આમ હું તારા હું ઉતારવાની પેલા, પછી તું
ઉભા રહે.
પેલા હું ઉતરવાની.
ઉતાર.
બે બેનું બાંધે છે વિડીયા
પેલા હું ઉતારી,
મમ્મી, એ જોશે જેવું
હાટું, તો બે બેનું બાંધે છે વિડીયા હાટું.
પેલા મારે ઉતારવાનો સ્લાઈડ દશામાં.
તડકો આવે ને આમ.
બસ હવે દશામાં પધરાય એને તડકો લાગ્યો.
હાલો, મને એક એક છેલ્લો વિડીયો. હું અહીંથી ના લી આવું, અહીંથી આલી આવું, અહીંથી આલી આવું.
લે ના ના
એ ઊભો બંધ કરો.
ના હવે
ચાલ.
ગાઈસ, હું જેવો વિડીયો ઉતારું ને એવો ત્યાં ઉતારવાનો હોય, ગમે સેમ ટુ સેમ. જો મેં ઉતાર ને એવો ઉતારવાનો એને. મનાની વહમી વેળા. બસ બસ, હાલો
જાવ શીખના બેન, તમારો વિડીયો ઉતારવો હોય તો
ના ના ભાઈ,
જવાનું છે. એ માર બનાવી તા આંગણો છોડી ચાલ્યા એ છેલ્લો
ઉતારી લો, પછી હવે કેદી ઉતારશો? શીખના બેન વિડીયો ઉતારો છો લે ને.
એન ફોનમાં બનાવું છું તો આ એમાં બનાવી દેતી સોંગમાં.
એવું તો લે તો સુંદરી દે તો તું સુંદરી દે તો સુંદરી દે ઘડીક વાર.
તો ગઈ ગાયો આવી ગઈ. લો, એ આ ક્યાં જાવું સાને?
પાણી પીવા જઈએ.
બધા પાણી પીવા જાય.
એને પાણી પીવું
આ
ગમે તો જાજ ને.
એ મારા સોડા
નહીં તમારે જોડા અડશે નહીં.
બેઠો અરે ને અહીંયા વિડીયો મસ્ત.
મને તો બહુ જાય છોડે.
મરાય નહીં.
એને બિચારા પાણી ન પીવું હોય.
અરે
પાણી પી લીધું હોય તો ગાય માતા તમે જઈ શકો છો.
પાછું ગાય ગૌતમ કાઢો ને.
હાલે હું કાઢો પકડો
એ
મમ્મી કાઢ ને.
દશા.
ગૌતમ પધરાઈ દે.
આયા કોકે પધરાવેલી જ છે કે આપણે પધરાવી?
હેલો ગાઈસ, તો ઘુમો જઈ રહી છે દશામાં પાદરાવા.
ના આપણે તો બહાર છે, હાથમાં છે.
જા એમ તો તાર કઈ નહીં થાય, ઓલા ભૂંગળા સુધી વહી જા.
એમ કાંઈ હું કાઢ નાખી તમ તાર આમ હું
એ તો આમ ઠેઠ વહી ગયા.
લે પધરાઈ દે. જય દશામાં.
એ ઊભો વિડિયો કર, આડો બંધ કર દે.
દશામાની
એ આયા ના એનો પધરાવતી.
હા ભાઈ, ત્રણ ચાર ને પાંચ. ચાલો તમ તારા હવે
આ માથા નો જતા.
આલા તપેલ આ પૈસા વાળી દે જરી, પૈસા વાળી દે જરી, કાગડા ગારો.
એ ગયા તાપીમાં વહી ગઈ હોત. હા,
આવજો વેલા વેલા.
આવતા વર્ષે વેલા વેલા આવજો.
આવજો આવતા વર્ષે.
આવજો, અમારે એક વિડીયો ઉતાર, સૂર્યનારાયણ પાણી રેડું નહીં.
હા, નહીં.
આટલું ઊંડું ચૂંદડી નો બતાણી. આમ જો તો ખરી.
હેડો, સૂર્યનારાયણ પાણી રેડું સૌ.
હા, રેડ જે લે તાર વિડિયો ઉતાર લો.
જય દશામાં.
વિડીયો ઉતારે લે, એ બંધ કરે મારે.
એ આવી ગયા.
હા, કે સંપૂર્ણ
સો ગાઈસ, ફાઇનલ દશામાનું વિસર્જન થઈ ગયું તાપીમાં મારે.
ભાઈ માતા, તમને હું કઈ નથી કરતી હો, અમારે
હવે જવાનું છે ઘરે અને ગાઉ આવી ગયું પાણી પીવા. મારા મમ્મી સૂર્યનારાયણ પાણી અર્પણ કરે છે અને અહીંયા લોકો એમનો બિઝનેસ કરે છે.
હેલો ગાઈસ, ફાઇનલી
અને હું આવ્યો પછી જ દેખાણું તને.
એલા.
એને બધું કરવાનું તો ગમે એ કરે ને.
ખાડામાં પછી
તું કે ને જાશો હોટી લઈ
એમ નહીં, ન્યા કદાચ ખાડામાં નાખો તો આ માટીના હોય તો.
હંડાઈ. એ ભગવાન, ભેંસો છે એટલે જ કહું છે ને, આમો ન જાતી.
ભેંસુય છે.
ઓલા ના આવદે ગૌતમને. એ ભેંસો નથી, ગાય છે, કાળી ગાય.
આ ઓલી કાળી ગાય છે. એ કહું તો એ કે ઓલી કાળી ગાય છે, ભેંસ છે ને તે કે કાળી ગાય છે.
હા, એ કાળી ગાય.
ઈ ગાય જ છે.
ગાય ભેંસમાં નથી ખબર પડતી.
એ લોકો એવું કરે.